રામ રામ દાયરા, જય દ્વારકાધીશ. Welcome back to my YouTube channel. તો કેમ છો દાયરો, બધું મજામાં? તો ભાઈ, કાલ કીધું હતું એની જેમ આજ જવું છે હુપેડી, આપણે મયુરભાઈને તેડી આવીએ અને આપણે આટો મારી આવીએ. તો ગાડી બાડીને બધું સાફ કરી નાખ્યું છે, સર્વિસ બર્વિસ કરી નાખી છે અહીંયા ઘરે જ. તો હવે બસ નીકળીએ છીએ. હાલો ભાઈ, પૂગી ગયા સરદારગઢને, પેટ્રોલ બેટ્રોલને નખવી લીધું છે અને હવે નીકળીએ સીધા. હવે અહીંથી હર આપણે સમઢિયારા થઈને સીધું ઉપલેટા. હાલો ભાઈ, આ ગાડી આપણે બતાવી નહોતી ને, સર્વિસ થઈ ગઈ છે, હાથે જ ધોઈ નાખી છે, પેટ્રોલ બેટ્રોલ નખવી લીધું, હવે સીધી ઉપલેટા. હાલો તો ભાઈ, પાટણમાં વટી ગયા ને હવે સીધું આપણે ઊભું રહેવાનું છે ઉપલેટા. ત્યાં સુધી તો ક્યાંય ઊભું રહેવાનું થતું નથી. હવે તો રસ્તા એમ સારા આવી જાય, ત્યાં સુધી તો રસ્તો ખરાબ હતો. હાલો ભાઈ, પૂગી ગયા ઉપલેટા ને હવે સીધું ફોર લાઈન આવી જાય. હમણાં તો સીધું હુપેડી. હવે આગળ તો 80-90 જાહે હવે તો. આ ટ્રેક્ટરની ટોલી તો જોવો. હાલો ભાઈ, પૂગી ગયા. મારા મયુરભાઈ ભેગા થઈ ગયા. અહીંયા આવ્યા તો આની જ પરબારા ગંદા ટ્રેક્ટરમાં ચડાવી દીધા, જોવો ને. હવે ક્યાં ખાતર સારું છે. હાલો ભાઈ, એક તો ભરાઈ ગયું ટોચ બોચ મારીને, કાંઈ ઘટે નહીં એમ હો. અને હજી એક ભરાય છે વાહે. ઓલું એક ભરાય છે, આ તો ભરાઈ ગયું આપણે.
હાલા ભાઈ, ફૂગી ગયા. જ્યાં ખાલો કરવાનું હતું ત્યાં ખાલી કરી નાખે છે. બે બે ટ્રેક્ટર હમણાં પાછા પાછા ભરવાના છે. આપણે તો અહીંયા આવી જ જોવા આવ્યા, ખાતર નાખે ને ઓલું કરે ને એવું જ કરે છે અહીંયા તો. હાલા અહીંયા ખાલી કરવાનું છે, ખૂટતું જાય છે, આ ગારો છે અહીંયા. ખેતરમાં માંદણા માર્યા.
આ ઉલાઈ તો ખરી થોડી.
જાને દો, જાને દો. ટાંગા ફેરવી નાખે. આવા દે. વયું ગયો ભાઈ. એ. ધોરિયો આવી ગયો, ધોરિયો. વારી લીધો ભાઈ, ભાઈડો.
વારી લીધું જો.
ભાઈડો આ ખૂંદી નાખ્યું પણ વારી નાખ્યું હો. ભાઈડો ભાઈ.
હાવ ઠોકી નાખી.
ખૂંદી નાખ્યું બધું. આને હું બેને બાત બથોડા કરવા હામ હામાં લીધા હતી. હવે હું ચડી જાઉં સીટે આગળ, ખબર જો. આ એક ખાલી થઈ ગયું, એકને વાં ખાલી કર્યું ને એકને અહીંયા ખાલી કરી નાખવાનું છે, કારણ કે વાં પછી હલવાઈ જાય એવું છે. આવા દે, બે ભાઈઓ જ છે ઈ. આ ખાલી થઈ ગયું, આને કરવાનું છે, એને અહીંયા ખાલી કરી નાખવા આજકાલ મોબાઈલ.
હવે એ પાછી ગાડીમાં ઉતારશે ને પછી ત્યાંથી પાછો રિવર્સ મારીને અહીંયા ઉધી લે, પછી અહીંયા આવીને ખાલી કરશે. ઉતાર્યું હો ભાઈની. કમ્પ્લીટ જ છે હો ભાઈ. આવા જ દે. ચડાવ્યું હો ભાઈની. ઓલી બાજુ જીરાની કેરામાં વયું ગયું. હાલો ભાઈ, સડી ગયા આજકાલ આપણે સીટે. ઓલું ટ્રેક્ટર ખાલી થઈ જાય એટલે આગળ ગામમાં જવા દેવું આને. 485 છે બે, જમાવટ જ આવી રાખે કે દબા બબા. અને આ તો જરા ખલવાઈ ગયું હતું, ગારો હતો એમાં.
વાહે વાહે મારે, વાહે મારે.
હાલો ભાઈ, પાછા ભરી લીધા અને પાછા આવી ગયા છીએ ખાલી કરવા. આજકાલ ત્રણ ટ્રેક્ટર ભર્યા છે, એક ત્રીજું હજી વાહે રહી ગયું છે અને આ બે ખાલી થાય છે. બે ખાલી કરી નાખીએ પછી તો લગભગ નથી કાંઈ હારવાનું. હવે તો ગામમાં જવાનું છે. હાલો, ઓલું આઈસર ખાલી થાય છે, પછી આ આઈસર ખાલી કરવાનું છે. હું ક્યાં મયુરભાઈ, રોજી બરકત બરકતો તો રોજી.
હે?
રોજી બરકતો તો.
રોજ બરક છે.
હા.
રોજ ના આજ આવું જ છે ને આપણે બે ભાઈઓ.
હા, આવ્યા તયું ને તમે આમાં વરગાડી દીધા.
હવે અહીં પછી હવે પછી નિરાય
હાલો, ઓલું ખાલી થઈ ગયું.
હવે પાછા રિટર્નમાં વળી નિરાતે અહીંયા આવવા.
હવે એકેય નથી ને? હવે એકેય છે નથી ને?
જવા દે. હાલો, આ ખાલી થવા માંડ્યું ભાઈ. હાલો ભાઈ, આજુ પેલા મયુરભાઈ ભેગા ચડી ગયા. હા ભાઈ, ઓલું ટ્રેક્ટર વયું ગયું મોહિત ને આપણે એ વાહે આજકાલે. હા, હવે ગાડીમાં પાણી ભર્યા અહીંયા તો.
રેતીનો ઇલાકો રહ્યો ને.
આમ હારી છે ભાઈ. હાલો, હજી એક એક ભરે છે ઈ. આપણે ચડી ગયા આમાં AK-47. હજી ભાઈ આ ખાતર હારે હજી નથી ખૂટ્યું આને.
આજે ભરાઈ ગયું.
અહીંયા પડ્યું એક આઈ, એક અહીંયા પડ્યું. આજકાલ ધવલભાઈ છે ડ્રાઈવરમાં, લોડરમાં આજકાલ. હાલો ભાઈ, બે ફેરા સેલા હતા એ ભરાઈ ગયા છે, નાખવા વયા ગયા છે. કાલ તો મયુરભાઈ એ પછી આપણા ભેગો આવતો રહે, તો આજે હું બે જણા હતા, બે ટ્રેક્ટર ભેગા હાલી ગયા. ને હવે આ વ્લોગને આપણે અહીં એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ને બધું કરી દેજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય દ્વારકાધીશ.